Aaj Ni Vat. આજે મારે આપને વાત કહેવી છે જરાસંઘ અને શ્રી કૃષ્ણની. વાત તો આપણે બધાએ સાંભળી હોય, પરંતુ ઘણીવાર નાની નાની વસ્તુઓ, માઇથોલોજી આપણે ભૂલી જતા હોઈએ અને ઘણીવાર એની પાછળનું રીઝન આપણે જાણ્યું ન હોય. વાર્તા તો આપણને બધાને ખબર હોય. કૃષ્ણ અને બલરામ જરાસંઘ સાથે 17 વાર લડાઈ કરી હતી અને 17 વાર કૃષ્ણએ જરાસંઘને જીવતો છોડી દીધો હતો. એટલે દરેક વખતે જરાસંઘ જીવતો છૂટી જાય એટલે બલરામજીને તો ગમે નહીં. એકવાર એને કાનાને પૂછ્યું કે કાના, મને સમજાતું નથી કે તું આ જરાસંઘને મારી કેમ નથી નાખતો, એને છોડી કેમ મૂકે છે, એની પાછળનું કારણ શું? એટલે કૃષ્ણએ હસતા હસતા જવાબ આપ્યો, જો બલુ ભૈયા, આમાં એવું છે ને કે જરાસંઘ છે ને એ જેટલા જેટલા અધર્મીઓ અને વિદ્રોહી રાજાને લઈને લડવા આવે છે ને આપણી સામે, એટલે આપણને ખબર પડે છે કે વિપક્ષમાં કોણ છે. બાકી આપણે આખી દુનિયામાં શોધવા જવું પડે કે આપણા વિપક્ષમાં કયા રાજાઓ છે. હવે એ કામ જો જરાસંઘ કરતો હોય તો આપણે તો કરવું ના પડે. એટલે હું જરાસંઘને જીવતો છોડી દઉં છું કે એ આખી દુનિયામાંથી રાજાઓ શોધી આવે છે કે જેને આપણી સામે વાંધો હોય, તો એ જરાસંઘ સાથે હાથ મિલાવીને આપણી સાથે લડતા હોય. હવે જરાસંઘને કૃષ્ણ સાથે વેર કેમ હતું એ આપને ખ્યાલ જ હશે, છતાંય કહી દઉં કે જરાસંઘ છે એ કંસના સસરા હતા અને કૃષ્ણએ કંસને મારી નાખ્યા હતા. નેચરલી પોતાના જમાઈને જેણે મારી નાખ્યો હોય એની ઉપર તો ગુસ્સો હોવાનો જ. એટલે જરાસંઘ માટે કૃષ્ણ એના દુશ્મન બનીને બેઠા હતા. પણ તમે કૃષ્ણની મુત્સદીગીરી જોઈ કે દુશ્મન પાસેથી પણ પોતાનું કામ કઢાઈ લે. આપણને તો વિચારે ન આવે કે એણે જરાસંઘને જીવતો એટલે છોડ્યો હતો કે એના વિરોધ પક્ષના બધાને લઈ આવે, એની સામે યુદ્ધ કરી અને એ બધાને કૃષ્ણ મારી નાખે, ખરું ને? તો મોરલ ઓફ the story શું? આપણે કૃષ્ણ પાસે કેટલું એ શીખવાનું છે, પણ આ વસ્તુ પણ શીખવાની છે કે દુશ્મનનો ઉપયોગ પણ આપણી મદદમાં કેવી રીતે કરવો, ખરું ને? અંજુમાના જય શ્રી કૃષ્ણ.